જય ગુરુદેવ પ્રભુ. આપણા સદગુરુ પરમાત્માની શિક્ષાપત્રીનું છત્રીસમું પટોળું આ મુજબ છે. જૂઠું ઋષિવરને બોલવું નહીં, અતિથિ અભ્યાગત સંતોષવા સહી. આપણા સદગુરુ પરમાત્મા પાંત્રીસમાં પટોળા સુધી આપણી શારીરિક અને માનસિક સ્થિતિને તૈયાર કરી અને ત્યાર પછી જીવન ક્રમમાં આવતા કર્મો, બનાવો, ઘટનાઓ, વ્યક્તિગત સંપર્કો, બીજી બીજી સાંસારિક ઘટનાઓમાં વ્યક્તિએ સત્ય રીતે સી રીતે વર્તવું કે જેથી એનું જીવન ધર્મમય રહે, ધર્મથી કદી એ ચલિત ન થાય, એના જીવનમાં પુણ્ય વધતા રહે, એનું જીવન શુદ્ધિ તરફ આગળ વધે, એ માટે કેટલાક સાવ સામાન્ય કર્મો કે જે વ્યક્તિએ ખૂબ ધ્યાનથી સભાન રહીને કરવા જોઈએ, એના તરફ સદગુરુ પરમાત્મા હવે પછીના કેટલાક પટોળામાં આપણને નિર્દેશ કરવાના છે. એમાંનું પહેલું પટોળું છે છત્રીસમું. પહેલી જ પંક્તિ, જીવનનો જે આધાર છે સત્ય, માત્ર વ્યક્તિ જીવનનો નહીં, સમષ્ટિ જીવનનો પણ નહીં, પણ આખા વિશ્વ જીવનનો જે આધાર છે સત્ય, એ સત્ય અતિ વ્યાપક છે. સામાન્ય મનુષ્ય તો એના જીવનમાં એનો કદી અનુભવ કરી શકતા નથી, તે છતાંય અજ્ઞાન મનુષ્યના જીવનનો આધાર પણ એ સત્ય છે. એ સત્ય દરેક જીવ માત્રમાં વ્યાપેલું છે, ભલે જીવને એની ખબર હોય કે ન હોય, પણ મનુષ્ય તરીકે એનો મનુષ્યને વારંવાર અનુભવ થાય છે. જેમ કે પગના તળિયામાં કશું વાગ્યો ન હોય ત્યાં સુધી પગનું તળિયું છે એની આપણને ખાસ ખબર હોતી નથી, પણ એમાં કાંટો વાગ્યા પછી કાંટાની સંવેદના થવા લાગે અને આપણું લગભગ બધું જ ધ્યાન પગના તળિયામાં એ કાંટાના કેન્દ્ર તરફ જતું રહે છે. એ જ રીતે મનુષ્ય જીવનમાં વ્યાપેલા સત્યને મનુષ્ય અનુભવી શકતો નથી, પણ સદગુરુ પરમાત્મા કહે છે કે એક પ્રસંગ એવો બને છે મનુષ્યના જીવનમાં કે જેથી જો એ સજાગ હોય તો તરત જ એને કશુંક ખોટું કર્યું છે, સત્યથી વિરુદ્ધ કર્યું છે, અસત્યનું આચરણ કર્યું છે, એવું એને તરત જ લાગશે, અનુભવાશે અને એની એની વેદના પેદા થશે. ત્રણ રીતે મનુષ્ય જીવનમાં સત્ય હોય છે અને જો એ ધ્યાન ન રાખે તો એ અસત્ય રૂપે પ્રગટ થાય છે. એ છે મનથી, વચનથી અને શરીરના કર્મથી. એમાં આપણા સદગુરુ પરમાત્મા વચલી જે ઘટના છે વચનથી કર્મ, વચનથી એટલે વાણીથી બોલવું તે. તો મનુષ્ય જ્યારે વાણીથી અસત્ય ઉચ્ચારે છે તો બે બાજુ એના છાંટા ઉડે છે, એક મન તરફ અને બીજું શરીર તરફ. એ અસત્યના છાંટા બંને બાજુ ઉઠે છે. જો કે અસત્યની શરૂઆત તો મનથી જ થાય છે, પણ એ જ્યાં સુધી સક્રિય ન થાય ત્યાં સુધી એનું એની બહુ પરેશાની નથી. પણ જ્યારે સક્રિય થાય તો પહેલું બિંદુ છે વાણી. વાણી દ્વારા અસત્ય પ્રગટ થાય, એ વચલા બિંદુએ પ્રગટ થયેલું અસત્ય વાણી દ્વારા પ્રગટ થઈ મનને પણ કલુષિત કરે અને શરીરને ખોટા કર્મ કરાવીને કલુષિત કરે, અશુદ્ધ કરે, પાપની ઉત્પત્તિ કરે, કર્મના ખોટા બંધન ઊભા કરે આપણને. અને એ ઘટના બને છે અસત્ય વાણી દ્વારા. એનાથી માત્ર જીભ અસત્ય બોલી જાય એનાથી કોઈ જ્વાળામુખી ફાટતા નથી, પણ એની એવી એક વ્યાપક અસર એ વ્યક્તિગત મનુષ્યના વ્યક્તિગત જીવન ઉપર થાય છે કે ધીમે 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 અસત્ય વાણી બોલવાની ટેવ પડે અને તેથી હંમેશા મન અસત્યમય રહે છે. અને એવી વ્યક્તિ એના જીવનના કર્મ પણ અસત્યમય કરે છે, ભાવવિહીન કરે છે. સાચા કર્મમાં પણ સત્ય હોતો નથી, સેવાભાવ હોતો નથી. એટલી હદ સુધી એનું વ્યક્તિત્વ કલુષિત થઈ જાય છે અને ધીમે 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 એના જીવનમાંથી સાચા ધર્મનો લોપ થઈ જાય છે. આવી એક સામાન્ય ઘટનામાંથી બનતી આખા જીવનને એના ધર્મને ખોરવી નાખતી ઘટના સદગુરુ પરમાત્મા કહે છે કે જો તું ધ્યાન નહીં રાખે તો તારા સંસાર જીવનના કારણથી, કોઈ લોભ કે સ્વાર્થના કારણથી, કોઈ મોહના કારણથી જે વસ્તુ છે એ જાણ્યા છતાં તું એને ખોટી રીતે રજૂ કરીશ, એટલે અસત્ય બોલીશ, તો એનાથી જે ભયંકર નુકસાન થશે એ નુકસાન તું સહન નહીં કરી શકે. તો એ એનાથી બચવું હોય તો બેટા સભાન રહીને જ્યારે બોલવાનો પ્રસંગ આવે ત્યારે ચકાસીને સમજીને વાણી ઉચ્ચારો, જે વાણી બિલકુલ સત્યમય વાણી હોય. જો બોલી ચૂક્યો સત્યથી વેગળું એટલે અસત્ય બોલી જવાશે તો એની બે બાજુ અસર થશે અને એનાથી તારું જીવન ધર્મથી વિલોપિત થઈ જશે. તું ધર્મ તારા જીવનમાંથી ખોઈ નાખીશ. આ જેવું તેવું નુકસાન નથી. મનુષ્ય જીવનનું ખરેખર સાર્થક્ય જન્મ મળ્યા પછી એના જીવનમાં ધર્મ કેટલો સ્થાપિત થયો અને કેટલો આચરણમાં આવ્યો, એનાથી મનુષ્યનું જીવન કેટલું શુદ્ધ થયું, એના જીવનમાં કેટલી તપસ્યા વિકાસ પામી, એના મન અંતઃકરણ કેટલા શુદ્ધ થયા, એના ઉપર જ એના જીવનનો સાચો આધાર છે. પણ એ બગડવાની શરૂઆત થાય છે અસત્ય વાણીથી.
તેથી એક સાવ સામાન્ય વાક્ય લાલ બત્તીની જેમ ઉચ્ચારી આપણા સદગુરુ પરમાત્મા કહે છે કે જો તને તારા જીવનમાં કોઈ ચિંતન જેવી વસ્તુ હોય તો અસત્ય વાણીથી શું શું બની શકે એ તું કોઈ સત્સંગમાંથી મેળવી લે અને ત્યાર પછી ખૂબ સાવધાન થઈ જા. અને જ્યારે જ્યારે બોલવાનો પ્રસંગ આવે, વાણીનો ઉપયોગ કરવાનો પ્રસંગ આવે, તો પહેલા એના તરફ સાવધાન થઈ કે હવે હું જે બોલવાનો છું એ વાણી અસત્ય તો નથી ને? જો અસત્ય છે તો મૌન થઈ જાઓ અને મનમાં એને માટે પશ્ચાતાપ કરો કે મારાથી હમણાં જો ધ્યાન ન હો તો બિલકુલ અસત્ય બોલાઈ જાત, જૂઠું બોલાઈ જાત અને તેથી મારા જીવનને પારાવાર નુકસાન થત કે જે એ નુકસાન કદી ભરપાઈ થઈ શકે નહીં. કદાચ આ જન્મમાં ન થાય એના માટે બીજો જન્મ લેવો પડે. આટલું મોટું નુકસાન એકવાર મનુષ્યને અસત્ય બોલવાની ટેવ પડે, એટલે કે સદગુરુ પરમાત્માનો શબ્દ લઈએ તો જૂઠું બોલવાની ટેવ પડે તો જીવનવ્યાપી અસત્ય ફેલાઈ જાય અને એ અસત્યનું માર્યું જીવન આપણું અસત્ય બનતું જાય. એનાથી ખોટા વિચાર, ખોટા કર્મ થતા જાય, આપણે લોભ મોહમાં ફસાતા જઈએ, સ્વાર્થમાં ફસાતા જઈએ અને નકારાત્મક પ્રવૃત્તિઓ, નકારાત્મક જીવન આપણું બનતું જાય અને એનાથી આખે આખું જીવન રોળાઈ જાય, જીવનમાંથી ધર્મનો લોપ થઈ જાય અને એ એક જ બધી જે નુકસાની થાય છે અને એના કારણથી બીજો અવતાર શી ખબર કેવો વિચિત્ર મળશે એનું કંઈ નક્કી હોતું નથી. આટલું બધું ભયંકર નુકસાન થાય છે, એની શરૂઆત થાય છે સદગુરુ પરમાત્મા કહે છે એક જ ઘટનામાંથી, અને તે જૂઠું બોલવાની ટેવ. તેથી બેટા સભાન થઈ જા અને જૂઠું બોલવું પડે ત્યારે તારી વાણીને તું પહેલા ચકાસી લે. જે વાણી આવવાની છે એ અસત્ય તો નથી ને, જૂઠ તો નથી ને? જો એમ કરીશ તો આટલું નુકસાન થશે. તેથી બસ પહેલા જ અટકી જા, પહેલા જ તું સ્વિચ પડી ન જાય એનું ધ્યાન રાખ. સ્વિચ પડશે ત્યાર પછી તારા હાથમાં એનું પરિણામ નથી. તે સ્વિચ જ ન પડે, અસત્ય બોલવાની સ્વિચ પડે જ નહીં, એ તરફ ધ્યાન રાખી અને તું તારી વાણીનો ઉપયોગ કરો. અને એમ કરવાથી આપણા આપણા જીવનમાં એક પ્રકારની સત્યની સ્થાપના થયા કરે, આપણે સભાન થતા જઈએ, જાગૃત થતા જઈએ. તેથી સેવાભાવ વિકસે અને એવા એવા સંજોગોમાં સંસાર લઈને બેઠેલા આપણે આપણા પોતાના ઘેર કોઈ જીવનના ક્રમ મુજબ કોઈ અતિથિ, કોઈ અભ્યાગત આવે તો એ વ્યક્તિ કોઈ ઓળખીતા હોય ખરા અને વ્યક્તિ ઓળખીતા ન પણ હોય તો એ પણ અતિથિ છે.
મારે ઘેર આવ્યા છે, પરમાત્માએ મોકલ્યા છે, મારા દ્વાર ખુલ્લા છે, તો આપણી શક્તિ મુજબ અને બુદ્ધિ મુજબ એનું સ્વાગત કરવું જોઈએ અને જે કોઈ જરૂરિયાત હોય આપણાથી થઈ શકે એવી પૂરી પાડવી જોઈએ. એ અતિથિ અભ્યાગત આપણે ઘેરથી તનથી મનથી એની જરૂરિયાત પ્રમાણે, એની ઈચ્છા પ્રમાણે ખાલી ન જાય, તારી પાસેથી સંતોષ પામીને જાય. એક પ્રકારનું જબરદસ્ત પુણ્ય કાર્ય છે. કારણ શું છે? કારણ બિલકુલ અદૃશ્ય છે. અદૃશ્ય કારણ એ અર્થમાં છે કે આપણે ઘેર આવતો કોઈ અતિથિ અભ્યાગત, એને પણ ઘણીવાર ખબર હોતી નથી કે હું અમુકને ઘેર જાઉં છું અથવા અમુકને ઘેર જવાનું મારું કોઈ પ્રયોજન છે, કોઈ કારણ ઊભું થયું છે. એવા એવા કારણથી દોરાઈ અને આપણે જાણે નથી હોતી એ રીતે કોઈ અતિથિ અભ્યાગત આવી ચડે તો એ આપણા પ્રકૃતિ ગોઠવેલા ચક્ર મુજબ એ ઘટના છે. કઈ વ્યક્તિ બીજી કઈ વ્યક્તિને કયા સમયે શા માટે મળશે એ મનુષ્યના હાથમાં છે જ નહીં. એ બધું કાલચક્ર, એ બધું સમયપત્રક પ્રકૃતિએ ગોઠવેલું છે. એ પ્રકૃતિના ગોઠવેલા સમયપત્રક પ્રમાણે જ દરેક જીવાત્મા એકબીજાને મળવા માટે હલનચલન કરે છે. અને એ ક્રમમાં તારા પોતાના જીવનમાં પણ આપણે પ્રકૃતિના ગોઠવાયેલા સમયપત્રકને જોઈ શકતા નથી, પણ જો જ્ઞાન હોય અને હૃદયમાં ભક્તિ અને સમર્પણ ભાવ હોય તો આપણા હૃદયમાં એ ભાવ ઉગી આવે કે મને કોઈ પણ સમયે કોઈ પણ વ્યક્તિ મળે છે, એ પ્રકૃતિના ગોઠવેલા સમયપત્રક પ્રમાણે જ મુલાકાત છે. અને તેથી પ્રકૃતિ પોતે પરમાત્મા સ્વરૂપ છે. તેથી એ મરજી પરમાત્માની છે કે મને અમુક વ્યક્તિ મળે, તો એ મળવાનું કારણ ગમે તે હોય, પણ એ ગોઠવણી અદૃશ્ય ગોઠવણી છે, અદૃશ્ય શક્તિની ગોઠવણી છે. તેથી એ ગમે કે ન ગમે મારે એ ઘટનાને વધાવી લેવાની છે. એ અદૃશ્ય ઘટના, અદૃશ્ય શક્તિ જે સંચાલન કરે છે એને મારે વધાવી લેવાની છે, એને મારે ભક્તિભાવપૂર્વક એનો જવાબ આપવાનો છે. અને તેથી મારે ઘેર આવેલો અતિથિ અભ્યાગત, એને જે કોઈ કામ હોય એમાં મારાથી મારા ગજા સંપત, મારી શક્તિ મુજબ એની જે સેવા થઈ શકે કરવી જોઈએ. એ મારો ધર્મ છે. ભલે સદગુરુ પરમાત્માએ આ બીજી લીટીમાં ધર્મ શબ્દ લખ્યો નથી, પણ સંતોષવા સહી એ લખ્યું છે. એમાં પોતાના ધર્મના પાલનનો સ્પષ્ટ નિર્દેશ છે. અને અતિથિ કાંઈ કાયમ રહેતા નથી. આજના દોડધામના યુગમાં કોઈને સમય જ નથી. તેથી અતિથિ આવે, ગમે તે કક્ષાનો છે, ગમે તે સ્થિતિનો છે, ગરીબ છે, તવંગર છે, પોતાના કોઈ કામે આવે, પોતાના સ્વાર્થ માટે આવે, તે છતાંય મારે આંગણે આવ્યો છે, મારા ઘરને દ્વારે આવ્યો છે, તેથી પરમાત્માએ મોકલેલો અતિથિ છે એવા ભાવથી મારાથી જે બની શકે એનું સ્વાગત કરવું જોઈએ. અને મેં કરેલું સ્વાગત જઈ અને પરમાત્માના ચરણે હું ધરી દઉં એવી મારી કાયમ સમજણ રહે તો પરમાત્મા એ વાત સ્વીકારે છે. અને જરા લૌકિક ભાષામાં એને કહેવું હોય તો એમ કહી શકાય કે પરમાત્માએ મોકલેલો અતિથિ અથવા તો સમયપત્રકની ગોઠવણી પ્રમાણે આપણી પાસે આવતા જતા માણસો જે અતિથિ રૂપ આવે છે એ અતિથિને આપણે સત્કાર કર્યો, એ પરમાત્માના સમયપત્રકને માન આપ્યું કહેવાય, અમલ કર્યો કહેવાય. તેથી એક પ્રકારની ભક્તિ છે, એક પ્રકારની સ્વીકારોક્તિ છે, એક પ્રકારનું સમર્પણ છે. અને સહજ રીતે જ ભક્તિના વ્યાપક અર્થમાં, ભક્તિના અતિ વ્યાપક અર્થમાં પરમાત્માના આ અનંત સૃષ્ટિના સંચાલનમાં જે કોઈ તત્વ કામ કરે છે એ તત્વને આપણે સમર્પિત થઈ ગયા, એની મરજી મુજબ આપણે વર્ત્યા છીએ, આપણા હૃદયમાં પ્રેમ અને આનંદ વર્ત્યો છે એવો આપણને અનુભવ થાય. તો આ બીજી જે પંક્તિ છે અતિથિ અભ્યાગત સંતોષવા સહી, એ ઉપર જે જૂઠું ઋષિઓને બોલવું નહીં એના પરોક્ષ પરિણામ સ્વરૂપ એ ઘટના છે. જે વ્યક્તિના જીવનમાં સત્યની સ્થાપના છે, જે વ્યક્તિ બોલવામાં ખૂબ સાવધ રહે છે, મારાથી ભૂલે ચૂકે અસત્ય કે અર્ધ સત્ય બોલાઈ ન જાય એવી વ્યક્તિના હૃદયમાં હંમેશા સેવાભાવ રમતો રહે છે, બીજામાં પોતાને, પોતાનામાં બીજાને જુએ છે અને એવી વ્યક્તિ પ્રકૃતિ સાથે એકરૂપ છે. એને ઘેર કોઈ અતિથિ અભ્યાગત આવી ચડે તો એ પોતે પોતાના ધર્મની કસોટી સમજે કે મારે ઘેર આવેલો અતિથિ અભ્યાગત એના સ્વાગતમાં, એની સેવામાં મારી કોઈ ઉણપ તો નથી થતી ને. એમ જો જોતા આવડે અને ખરેખરા અર્થમાં પૂરેપૂરી સેવા વૃત્તિ જાગી ઉઠે તો સમજવું કે આપણા જીવનમાં ધીમે ધીમે હશે કોઈ સંસારના કારણથી અસત્ય ક્યાંક એના બિંદુ બૂંદ રહી ગયા હશે, કોઈ મેલ રહી ગયો હશે, તો ધીમે ધીમે ધોવાઈને ચોખ્ખો થતો જાય છે. તો સેવા વૃત્તિ અને એમાંય ઓચિંતા આવી ચડેલા અતિથિ અભ્યાગતની સેવા એ આપણા જીવનની એક સફાઈ રૂપ છે. તેથી સદગુરુ પરમાત્મા એમ કહે છે કે તારે માટે તારે આંગણે આવેલો અતિથિ તારા જીવનના શુદ્ધિકરણ માટે આવ્યો છે, તારા પોતાના ધર્મની સ્થાપનાને માટે, ધર્મની શુદ્ધિકરણ માટે, અહંકારના વિલોપન માટે આવ્યો છે એમ સમજી એનો સ્વીકાર કરી જો તને આવડશે તો બે બે વાત ધીમે ધીમે તારા જીવનમાં સ્થાપિત થતી જશે. તું વાણીના ઉપયોગમાં સાવધ થતો જઈશ, જાગ્રત થતો જઈશ, અસત્ય તારા મોઢેથી નીકળી જશે અને સદા આ સેવાભાવ તારા જીવનમાં વ્યાપી રહેશે અને આ બેના પરિણામ સ્વરૂપ તારા જીવનમાં એક સાચા ધર્મની સ્થાપના થયા કરશે. આ એક અદ્ભુત પરિણામ માત્ર આ બે પંક્તિઓમાં જે કોઈ આદેશ છે વર્તન કરવાનો, બસ એનું આચરણ જ કરવાનું છે. તો ત્યાર પછી એનું પરિણામ તો સહજ રીતે જ આવે છે, ધર્મમય પરિણામ આવે છે, નિશ્ચિત વાત છે. માત્ર આટલું આચરણ, જૂઠું ઋષિઓને બોલવું નહીં, અતિથિ અભ્યાગત સંતોષવા સહી, આ બેમાં કહેલી વાતનું પોતાની શુદ્ધ બુદ્ધિથી, ભક્તિભાવથી, સમર્પિત ભાવથી આચરણ કરતા આવડી જશે તો જીવનમાં સહજ રીતે જ ધર્મની સ્થાપના ધીમે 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 થતી જશે. જેમ આપણે પોતાને માટે રહેવા માટે બનાવવાના ઘરની શરૂઆત કરીએ તો ઉબડખાબડ જમીન, અંદર કંઈક કચરો, ઘર બનતું હોય ત્યારે ઘર એ એની ભીતો, ધાબા આની અવ્યવસ્થા, અને તે છતાં ધીમે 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 તૈયાર થતું ઘર છેવટે રહેવા લાયક જે સુંદર ઘર બને છે, ગમે તેને ગમી જાય એવું ઘર બને છે. એ જ રીતે આપણા જીવનમાં વ્યાપી રહેલો કચરો, કોઈ સ્વાર્થ, કોઈ વાસના, એ બધાને દૂર કરવા માટે સદગુરુ પરમાત્મા કહે છે, આ બે વાત ઉપર જો તું ધ્યાન આપીશ તો તારું જીવન સદાને માટે શુદ્ધ થતું જશે, ધર્મની સ્થાપના થતી જશે અને પરમાત્મા પોતે મહેમાન બનીને, અતિથિ બનીને તારા હૃદય ઘરમાં હંમેશને માટે ઉતારો કરશે, તને પ્રેરણા આપશે અને સદા તું એના દર્શન કરતો રહીશ અને એ જ તારે માટે ધર્મની પ્રાપ્તિ બની જશે. તો આમાં કહેલી વાત તાત્વિક રીતે સમજમાં આવી જાય એવી આપણે આપણા સદગુરુ પરમાત્માના ચરણે પ્રાર્થના મૂકી અને આપણે હવે વિરામ પામીએ છીએ. એક વખત ફરીથી આનું ગીત ગાઈને. પટોળું છત્રીસમું. જૂઠું ઋષિ વરને બોલવું નહીં, અતિથિ અભ્યાગત સંતોષવા સહી. જય ગુરુદેવ ભગવાન.